લેસન નંબર એકવીસમાં આપ સૌનું સ્વાગત છે. શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ, વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ. આજે આપણે લેસન નંબર એકવીસમાં અલંકાર નંબર આઠ, નવ અને દસ, ત્રણમાં વાદન અને એનું ફિંગરિંગ એ બંને આપણે એકસાથે શીખવાના છીએ. એટલે મારા વિડીયોમાં જો શીખવાની ઈચ્છા હોય તો સ્કીપ નહીં કરતા. અગાઉના વિડીયોમાં પણ હું કહું છું કે સમય નહીં બગાડશો, તમારે ફક્ત કોપી જ કરવી છે તો તમે કોઈના પણ વિડીયોની કોપી કરી શકો છો, પણ સ્વરજ્ઞાન મેળવવું છે તો મારા વિડીયોને બેથી ત્રણ વાર ધ્યાનથી સમજવા પડશે અને ત્યારબાદ પ્રેક્ટિકલ વગાડવાનું કરવું પડશે. તો સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો. જે સભ્યોએ પીડીએફ ફાઇલ ખરીદી છે મારી આ કોર્સની, એમને સ્ક્રીનશોટ લેવાની જરૂર નથી. બાકી જે સભ્યો નોટ બનાવે છે તો બરાબર સ્ક્રીનશોટ લઈને પછી નોટમાં લખી દેજો. આઠ, નવ ને દસ અને અગિયારમો અલંકાર પણ તમને દેખાય છે તો અગિયાર સુધી તમે લખી લેજો. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. પહેલી કાળીથી આપણે ફિંગરિંગ જોઈ લઈએ છીએ. પહેલાં સા અને પછી મ વગાડવાનો છે, એટલે બે સ્વરનો ડિફરન્સ છે. આઠ નંબરના અલંકારમાં બબે સ્વરનો ગાળો આવશે. તો સા પછી મ તમે ત્રીજી આંગળી મૂકી શકો, આ ટચલી આંગળી મૂકી શકો. પહેલી આંગળી મૂકશો તો થોડુંક ડિસ્ટન્સ, અંતર વધારે છે, એટલે આંગળી ખેંચાશે, એટલે ઇઝીલી આપણી આંગળી પહોંચી જાય એ રીતના. મને આ આંગળી વધારે ફાવે છે, તમને જે આંગળી ફાવતી હોય તો આ રીતના સા મ, પછી રે પ, તો એ જ રીતના પહેલી અને ત્રીજી આંગળી રે અને પ ઉપર. હવે ગ ધ આવશે એટલે ગ ઉપર અંગૂઠો મૂકીશું અને ધ ઉપર ત્રીજી આંગળી. લગભગ પહેલી અને ત્રીજીનો ઉપયોગ થાય છે, ફક્ત આપણે સફેદમાં જ્યારે ઉપયોગ કરવાનો છે ત્યારે. પછી મ અને ની આવશે તો મ ની આ રીતના વગાડીશું. પ સા તો પહેલી અને ત્રીજી. તો આ આપણું ફિંગરિંગ થયું. પાછા આવીએ છીએ તો એ જ રીતના આપણે ફિંગરિંગ કરી શકીએ છીએ. ઊંધું થઈ જાય, ત્રીજી અને પહેલી, પછી ની મ તો ત્રીજી પહેલી, ધ ગ તો ત્રીજી અને અંગૂઠો, પ રે તો ત્રીજી અને પહેલી, મ સા પહેલી અને અરે સોરી ત્રીજી અને પહેલી. તો આ ફિંગરિંગ છે આપણું. હવે લય પ્રમાણે એકદમ સ્લો વગાડીને બતાવું છું. આ અલંકાર જ્યાં સુધી તમને જ્યારે પણ તમે વગાડવા બેસો છો, આ લેસન સુધી પહોંચ્યા છો, તમે અગાઉના બધા લેસન પરફેક્ટ તમે જોયા છે, તમને ખ્યાલ આવી ગયો છે અને તમે આગળ જાઓ છો અને આ લેસન સુધી પહોંચ્યા છો, તો આ લેસન વગાડતા પહેલાં એટલે કે એકવીસમાં આપણે આઠમો અલંકાર વગાડીએ પહેલાં અગાઉના સાત અલંકારની રિયાઝ કરી લેવાનો, એટલે કે તમને આવડી ગયા છે સાતે સાત અલંકાર વગાડતા આવડી ગયા છે, એટલે કે પ્રેક્ટિસ તમારી કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ રિયાઝ ચાલુ રાખવાનો છે. તો આઠમો અલંકાર વગાડતા પહેલાં એકથી સાત અલંકાર બરાબર રિયાઝ કરીને વગાડી દેવાના. જે લોકો ગાવાની સાથે પ્રેક્ટિસ કરે છે તો પરફેક્ટ ગાઈ લેવાના. આંખ બંધ કરીને વગાડતા આવડે એટલી પ્રેક્ટિસ જરૂરી છે, ત્યારબાદ એનો રિયાઝ કરવાનો. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત મેં તમને સમજાવ્યો છે, એટલે અત્યારે ફરીથી સમજાવતો નથી. હવે નવ નંબરનો જે અલંકાર છે એ ફિંગરિંગ સેમ ટુ સેમ, ફક્ત સા સા મ મ, રે રે પ પ, ગ ગ the the, મ મ ની ની, લય પ્રમાણે, બીટ પ્રમાણે. હવે આવે છે આપણો દસ નંબરનો અલંકાર. દસ નંબરના અલંકારમાં ક્રમ પ્રમાણે જ છે, સા રે ગ, બરાબર છે. તો સા રે ગ આ રીતના તમે લઈ શકો છો. અંગૂઠો નહીં મૂકવાનો, કારણ કે શું થાય, હા પછી અંગૂઠો સોરી નહીં મૂકો તો ચાલશે. પછી રે ગ મ, તો એક એક સ્વર છોડતા જવાનું, ત્રણ ત્રણ સ્વરનો આપણે ટુકડો બનાવતા જવાનું. ધારો કે તમારે જોયા વગર વગાડવો છે તો તમને ખબર છે કે પહેલા ટુકડામાં સા રે ગ છે, તો બીજા ટુકડામાં પહેલો સ્વર છોડીને બીજો, ત્રીજો અને ચોથો, પછી બીજો છોડીને ત્રીજો, ચોથો, પાંચમો, પછી ચાર પાંચ છ, પછી પાંચ છ સાત, પછી છ સાત આઠ, એ જ રીતના પાછા આવવાનું છે. એક બે ત્રણ અથવા તો આઠ સાત છ, તો પછી સાતથી શરૂ કરીએ, સાત છ પાંચ, બરાબર એ ક્રમમાં જ આવશે. તો સા રે ગ, પછી રે ગ મ, ગ મ પ, મ પ ધ, પ ધ ની, ધ ની સા. એ જ પ્રમાણે ઉલટા ક્રમમાં સા ની ધ, ની ધ પ, ધ પ મ, પ મ ગ, મ ગ રે, ગ રે સા. ફિંગરિંગ તમારે સમજનો ઉપયોગ કરીને તમે કરજો, કોપી બિલકુલ નહીં કરતા, તમારી બુદ્ધિનો ઉપયોગ કરજો, બરાબર છે. કયા ફિંગરિંગ મૂક્યા છે એ હું તમને કહેતો નથી, તમારી સમજનો ઉપયોગ કરીને જાતે ફિંગરિંગ કરજો. ના ફાવે તો આમાં જોઈને તમે ફિંગરિંગ કરી શકો છો. એ જ પ્રમાણે આપણે ચોથી કાળીનો સા લઈને જ્યારે વગાડતા હોઈએ તો એમાં પણ લગભગ પહેલી ને ત્રીજીનો જ વધારે ઉપયોગ થશે. સા મ, આઠમો અલંકાર, રે પ, અહીંયા પણ અંગૂઠો અને ત્રીજી આવશે.
નવમો મ મ રે રે પ પ ગ ગ ધ ધ મ મ ની ની પ પ સા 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 પ પ ની ની મ મ ધ ધ ગ ગ પ પ રે રે મ મ સા સા. બરાબર. દસ નંબરનું સા રે ગ રે ગ મ ગ મ પ મ પ ધ પ ધ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. ફિંગરિંગ બહુ અગત્યનું છે, એટલે ફિંગરિંગ તમારે બરોબર સેટ કરવાનું છે, ત્યાર પછી પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કરીને આંખ બંધ કરીને અલંકાર વગાડતા આવડી જાય ત્યાર પછી એનો રિયાઝ કરવાનો છે. દરેક અલંકાર માટે આ નિયમ લાગુ પડે છે. અલગ અલગ કશું જ, કોઈ પણ તમે સંગીતનો અલંકાર લેશો, રાગ લેશો કે તાલ લેશો, એ રિયાઝ જરૂરી છે પ્રેક્ટિસ પછી. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે તાલ સાથે લઈશું આ ત્રણ અલંકાર. ત્યાં સુધી બન્યા રહેજો. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપ પર મને વિડીયો જોયા બાદ મને પ્રશ્ન કરજો કે આ લેસન નંબરમાં અમને ખ્યાલ આવ્યો નથી, તો હું ચોક્કસ તમને જવાબ આપીશ. Good bye, good day.